ખેતરમાં તો બધું કૂતરો રમણ ભમણ કરીને ગયો. જવા દે ભાઈ, તો ગયો ભાઈ
હા,
હેટકાવા ખેતરમાં
અરે હું તારે ત્યાંની વાત જોઈ, ભાઈ શીખર કેટલા રહ્યો? આ હું તો દંતાળીએ તૈયાર કઈ બેઠો.
વહેર જતા એલું નાઈ દે.
આ કૂતરા બધું રમણ ભમણ કઈને આવ્યું, પાળી માળી બધું ફેંકીને આવી ગયું કે
કૂતરો ને મોયડો બધો ફરે અંદર ખેતરમાં.
ફરજ છે કે લે તાર આપણે જઈએ કરી દઈએ એટલું હેડજે.
લે
હા, હવે તો થતું એ નહીં કે
કરવું પડે, શું કરે કયો?
તાર શું કરે કે હવે થતું નહીં, આપણા થાય એમ નહીં એવું. પણ શું કરે, કરવું જ પડશે કે તાને આટલી બધી જમીન આપણો આવીએ હે.
પાર પાડવી પડશે ને, સીઝન તો પાર કરવી પડશે કોક કરી.
ના ના, કરવી જ પડશે. સીઝન તો પાર કર્યા આગળ છે મેળ આવશે કે દેખ. હા ભાઈ, તો છે આ કૂતરા એ કેવું કરી નાખ્યું કે છે તમે હમણાં ઓટો મારવા જ નહીં આયા અને જો કૂતરા હુઈ રહ્યો પેલા કે. હે લે તને ચાલુ કરી દે, બધી અમે કરી દઈએ હાલ જ હેડ.
ચાલુ કરે પછી બે દાડા ચેડી પાછો નંબર છે આપણું પોણીનું, ખબર હે ને?
પોણી તો વાળવું જ પડશે કે તાને. હા, એમ તો આપણે તૈયાર થઈ ગયા ને ગુખા હો રોટલી. હા,
વાત સાચી હે.
આ બધું આ બધું શું
રાતે રાતે પાછા આવજો ટેકો કરાવવા.
હોવા હોવા આ એ તો બેહી રહે પણ હું તો
હા, બેહી રહેજો. તો તમને કીધું મેં ડોમું વાળવાનું,
આ જોજે, આ કાગળિયો બાગળિયો કરી ને જોઈ શીખે ખેતરમાં. આ જોજે, આ જો
પેલું ખાતર લા નાખ્યું તું ઘઉં આવતો.
ઓવે ખાતર તો તાર નાખવું જ પડે તાર, નિમને તો ભાઈ જોતી થાય બધું તાર.
આ આ એની એની થેલી છે, બીજું કોઈ હ નહીં.
પણ એ તો તારા આગું ના ખરી દેવાય. આ બાદ લમણો વાળતો જ નહીં ગું તો.
ઉડીને આવી ગયું છે ભાઈ, મને તો શું ખબર છે હવે.
મારે તો પેલો ઓટો હોય તે હું ઘડી થાય ને એ ઓટો જવું, પણ આ તો તાર નજીક પડે હોય, ઓટો મારી જવાનો તારે.
પણ હું નહીં આવતો, બધું ભાગવું આવીએ એટલે તો આપણા હજુ જમીનનો કોઈ શેર કોઈ ભાગ ભાગ કર્યો
હાલ લે આ બાજુ આવી જાય. આ કૂતરા બધું રમણ ભમણ કઈ આવી ગયું છે ખાલી.
એવું તો હવે થવાનું કરે કયો.
પણ તું કાઢવા આવતો હોય તો આ બાજુ.
લે દોરો સગન શું કરે મારા બેટા? બે ભાઈઓનો એટલો રાગ હે ને, ભેગા ભેગા કોમ કરે જ હોય છે. જવા દેજે એને જોડે, જવું પડશે મારા. ઓ સગનભાઈ,
હા બોલો બોલો સરખા.
હું કરો બે ભાઈઓ?
આ બે ભૈયા કૂતરા બધા પાળીઓ ભાજી નાખી દીધી તે હવે આયા પોણી વાળા હતા, કીધું મમ્મી કરી દઈએ કે.
એવું એમ?
વાહ હા,
પણ એક વાત કહું, રાગ તો તમારા બે ભાઈઓનો જો આખા ગામમાં તમારી જોડી રોમ લખમણ લખમણની જોડી હ.
તે હોય જ કે તાણ ચમ ના હોય?
અમારા ગામમાં કદી ઝઘડા પાડે ખરા તું?
ના ના ભાઈ, વ્યવહારે તમે બે ભાઈ ઉભા ને ઉભા એક નંબર જોડી છે. તમારા જેવો રાગ ગામમાં હદ નહીં, કોઈને જ નહીં.
ના હોય તાણ વાતો છે અમારા જેવો તો. અમારે તો ખાવાનું એકબીજાને ઘેર મુઈન ઘેર જો દેખાય ના ના હોય તોય ખાઈ લે એવું
ના ના ભાઈ, હારું આવો જ રાગ રાખવો પડે.
રાખવો જ પડે તારે. આ અમે તો બધું ભેળું જમીન ને બમીન બધું ભેળું જ હોય. આ ઓટો અંભારું, પેલો ઓટો હું અંભારું.
એવું એમ બધું ભેળું કામ કરવાનું.
ભાગ હા ભાગ છેલ્લે હરખો જ થવાનો, સમજો.
હા,
ના ના ચાલે એમ જ રહેવાય.
હજુ પણ અડધી અડધી જમીન વાવીએ પણ ભાગ નહીં પાડે. જે થાય એને મારું આવે ને મારું થાય એના જાય, બધું હરખું.
અને પૈણ્યો કે નહીં?
નહીં તોય પૈણે હું તો હજુ કુંવારો.
આ એનો ભાઈ નહીં પરણાવે, રવા દે ને.
એ વાત સાચી રે.
ના પરણાવે એનો ભાઈ.
એનો ભાઈ ખતરનાક છે હું કીધું ભાઈ.
પરણાવે તો પાછો જમીનમાં ભાગ માગે કોમ,
એ એ વાત સાચી તાર કેવી હોય એવું જ થાય લાગે.
એટલે નહીં પરણાવતો.
ના માર ભાઈ જોવા એમ તો મારો હગું
તારો ભાઈ કેટલું જોવો હ, મને બધી ખબર છે.
એવું.
હા ભાઈ, આપડે પાડીઓ ચડાવવાનું ચાલુ રાખીએ તો ઊભા ઊભા વાતો કરે તો આપડે કોઈ
હવે જા તું નવરો હો, અમે
ના ના તમે બે ભાઈ કોમ કરો, હું તો જઉં.
ના ના ઉભા રે ઉભું રહેવું તો વાતો કરો ઉભા ઉભો.
ના ના મારે હવે નહીં ભૂરે, હું તો જઉં.
આલે તારનું ભૂ ના રહો તો પકડ.
અરે ભાઈ, આપડે આ ના આટલી પાળી નાખીને હેડ હેડ આટલી ના આટલી પટાઈ દેજે હેડ, પછી આપણે હેડ
હા ભાઈ નાખો ફટ દઈને નીકળી જઈએ આપડે પછી.
ના પટાઈ દે ફટાફટ નીકળીએ. પછી પોણી હમણાં હોજી આવે કે ફોન કરું હું, બરાબર?
બે દાડા પછી કહેતો તો.
હા તો વાંધો નહીં, જયારે ફોન તો કરું કે હમણાં જઈને.
હા તો ફોન આવે તો કહી દેજો બરાબર.
હા એ તો ભાઈ કઈ જાય.
તમે પાછા રાતે આવજો ઘણી વાર.
ના એ તો આવું હમણાં ઘડી વાર હેડ.
હા થોડી વાર આવજો ભાઈ, તો હું નાખી તો કરી જઈએ મારી રીતના.
હારું ને ખાવાનું થયું હોય તો ખાઈ લેજે, ના થયું તો આપણા ઘેર આવીને ખાઈ જજે.
ખરા કે મારા ઘેર જ તાર આપણું ન
ના હું જાઉં છું હજુ, હજુ મારે પેલા જવું છે.
આપણું ઘર નજીક છે ને, આપણે ઘેર પેલા ખાઈ લે.
ના એ તો ના થયું તો હું આ એ તો ઓટો મારી જાય, એની ચિંતા ના કરે તું.
હા તો તાન હું જમીન બરાબર ખાઉં, તમે જે હોય સમાચાર આવજો.
એ હારું, એ હાર હેડ, હું તો જાઉં પેલા પેલો
ફોન બોન કરે એ તમે જોવો છો
ઓવા પેલા ખેતરમાં જાઉં ને પછી જાઉં પેલો.
આવું કહો ચાલશે.
ના ના ચાલશે તો અમે ઘેર જતા રહો ભાઈ. હો એ હારું.
સારું હેડો તાન. હા
હા હા પેલા સગન્યાનો દોયડાનો બે ભાઈઓનો રાગ છે હો. હું તો રાગ જોઈ જોઈને બળી ગયો હું. હવે મને હે ને કોક કરીને બે ભાઈઓનો મારા વચ્ચે ડુંગું ચોપવું પડશે ને બે ભાઈઓનો એવો રાગ તોડાઈ નાખો ને. હવે કોક તો કરવું પડશે, મારા બેટાનો રાગ છે હો. હવે કોક તો કરવું પડશે, મારે આના માટે પ્લાનિંગ ગોઠવવી પડશે. બે ભાઈઓના એકબીજાના ઘેર જઈને અલગ અલગ બે ની વાતો કરવી પડશે. પેલો ઓમ કહેતો હતો ને પેલો ઓમ કહેતો ને, એવું જ કરે ને તારે જ મેળવશે. જવા દે મને, હાલ ઘેર જ જ્યાં છે બે ભાઈ.
હા પાડીઓનું એક તો કોમ પત્યું, એકનું ખેતરનું કોમ પત્યું. હવે કાલ પેલા ખેતરનો વારો. ખાવા બા થયું ના થયું હોય તો પછી લાગતું નહીં હજુ થયું હોય. લાગે પાણી પાણી પીવા દે ને પછી ભાઈના ઘેર જ જવું પડશે ખાવા. અમે ત્રણ દાડાનો એના એ ખા ખા કરું એ ક્ષેત્રોમાં હતો તે. હા પેલા તો થોડી વાર બેહવા દે. થોડી વાર બેહું ને પછી શાંતિ જ જવું, ભાઈના ઘેર જ ખાઈ આવવા દે. હોય તો ઠેકોણો હાલ નહીં લાગતો, એમાં કે હમણાં પાછું હોજે ખેતરમાં જવાનું તા મોડું થઈ જાય.
દોડા ભાવ પાડીઓ બાડીઓ નોસી ના
હા અખા
કીધું, પાડીઓ નોસી ના
પાણી તો નાખવી જ પડે ત્યાં.
એવું એમ?
કેટલું બધું વાયુ ખબર નહીં બધી.
ના ના, તમે કેટલું વાયો?
ત્રણ ચાર વીઘા તો ઘઉં કર્યા.
હું કહું
બોલ,
આ પાડીઓ નોસી નોસી શું કરશો તમે? કોક વચ્ચે બીજો જમીન લઈ જા.
વચ્ચે કોણ લે લે જમીન? અમારી જમીન અમારા જોડે કોણ લેવા આવવાનું?
આ તો મને ખબર હતી પણ ના તમે નહીં કેવું ખોટું, હું લ્યા કેવું પણ મારા.
ખોટું લે કેવું પડે, એમાં શું ખોટું કહેવાનું હોય?
ના ના, આ તો તમે ખોટું લાગે ને હું નહીં કહું, ચાલશે નહીં કેવું.
જમીન અમારી હ તો અમારા જોડે જ રહેવાની હ, બીજો તો ચિયો લઈ જવાનો?
આ તો મને વાત મળે એટલે તમારા જોડે આવ્યો કરવા.
એવી તને ચી વાતો મળે ગામમાં ગોડી? અને તું તો રખડેલ, તને તો તું તો એમના મેં વાતો કરે જોવાની જોવાની કોકની વાતો હોય મન કહેતું હોય કાં
ના ના, એમને મુલા મારે કહેવી પડે. આ તો તમારી વાત મળી હોય એટલે, પણ તમને કહેવી નહીં, તમને ખોટું લાગશે એટલે મારાથી નહીં કહેવાય વાત.
તો ખોટું લાગશે એટલે કે તો ખબર પડે કે
આ તો તમારા શરીરની રૂવાટી ઊભી થઈ જાય એવી વાત નહીં કે મારા ચાલશે.
હા કેવું જ કે ના કેવું જ હેઠું થાય. એ હું કેવું ના કેવું કરી રહ્યો હું, એવી હું વાત લઈને આવ્યો કહેતું નહીં
આ તો વાત તમારી જ. હવે કહું,
તો કે કીધા ને કઈ નો કહું કે કે હું છે વાત બોલ.
તમારા ભાઈ પેલા અહીંયા નોમ હો સગનભા,
હા શું થયું?
એરા હમણાં કહેતા હતા મને કે જમીન લઈ લેવી હે કે દોયડા તો કશું આલવું નહીં, બધું વેચી મારવું હો.
સગન
હવે તમારા ભાઈ હે ને એરા સગનભા,
અને આવું કહેતો હતો
તારે એવું જ કહેતા હતા. હું હું એમને થોડું કહેવા આવ્યો છું,
હું માનું જ ના. અમે એક થાળીમાં ખાનારા આવીએ બે ભાઈ, બરાબર? આટલી ગઈ જમીન છે ને આટલી બધી, એમાં આ સુધી આ ઓટો હું આવું, પેલો ઓટો રહ્યો આવે, આ સુધી એક રૂપિયાનું આગા પાછું થયું નહીં. સિઝન પૂરી થાય તરત બે બે જમીન, બે જેટલા જમીનો હોય ને બધો ખેતર, આ ઓટાનો પેલા ઓટાનો બધો ભેગો હિસાબ થઈને ભાગ પડે. આ સુધી એક રૂપિયો લીધો નહીં, નહીં ને લીધો કે નહીં મેં લીધો, તો તું ચોથી ક્યાં ના રહું કે તાર ભાઈ જમીન વેચવાની વાતો કરે?
પણ તમે એના માટે એવું નહીં રાખતા, પણ એરા તમારી જેવી વાતો કરતા હતા લ્યા. હું મને તો કહેતાય શરમ આવે.
કદી વાત જ કરે ના મારો ભાઈ, મારા વિશે વાત કરે જ ના.
એટલે સાચું કહું, હું ખોટું તો નહીં કહેતો હોય તમને, મેં વાપર્યું એટલે તમારા જોડે આવ્યો કેવા.
આ બધી વાતો તારી ખોટી છે. મારો ભાઈ મારા વિશે કોઈ આવું વિચારતો હોય નહીં, બરાબર? આ સુધી ભેગી હંગાત ના હંગાત જઈએ તો એવું હોય તો મને તમ કહી દીધું કે લે તાર જમીનનો ભાગ તું તારી રીતના કરી દેજે, કે મારે નહીં કે તારા જમીન તારા રીતના વાપજે, કે મારે કોઈ લેવા દેવા નહીં. હું ટેકો નહીં કરાવતો હતો તો હેરો મારા ખેતરમાં એટલો ટેકો કરાવવા આવે.
એ તો તમને ને હાલ ગોણી કોણીએ ગોળ ચોટાડશે, હાલ તમને નહીં ખબર પડતી એની વાતો.
કશું એવું ના હોય, આટલા ટાઈમથી વાઈએ બરાબર. એના ઓટામાં તો હું ખાસ કરીને જતો નહીં, પણ હેરો મારા ઓટામાં તો તાર કોમ કરા ઊભો ને ઊભો હોય જાણે હું કહું એટલે.
અલા દોયડાજી, હું તો વાત હોભળી એટલા આવ્યો, નકર મારે તો હું લ્યા તમારી બે ભાઈઓ વચ્ચે આવું કરવું પડે કો.
આ બધી તારી વાતો ખોટી, તને જેને કીધું હોય બરાબર, કને કીધું આવું બધું?
મને સગનભાઈ કીધું તમારા ભાઈએ જ આ બધી વાત કરી અને મેં કીધું દોયડો ભા ભોળા હે ને ખોટા એના ભાઈ બધું લઈ જા ને એના રહી જાય.
એટલે તને તને વાત કરી આવી?
મને તો કહીએ કરી હતી બે દાડો મોર કરી હતી વાત, પણ આ તો હું તમે પાડ્યું નોખતા એટલે પેલો હંગાતા એટલે મારે તો ના તાન તો વાત ના કરાય. હું તો સાચું કહું ભાઈ, ખોટું લે કેવું પડે મારા તો તમારું વિચારું હું કીધું ભોળા લૂંટી જા પેલો મોટો.
હા, આવું તો કદી કરી નહીં મારા ભાઈએ, પણ હારે તું તું નીકળ, મારો ખાવું ખાવું હોય તો હેઠ.
ના ના મોક મારે હવે ખાવા જ જવું તું, પણ આ તો વહીથી નીકળે ને તમે બેઠા જ એટલે આ તો વાત તો મારે કરવી જ પડે. મારે હું લે પેટમાં પાપ રાખવું પડે.
ના ના, એવું કશું ના કરે મારા ભાઈ, બરાબર.
હમ
એ બધી વાતો હશે એમને, તું ગમે તે કોકના જોડે વાપરી લીધું છે ને તું મને કહેતો હશે, બરાબર. પણ મારા ભાઈ એવું ના કરે, તું તાર જા ઘેર જવું હોય શાંતિથી ને ખાવું હોય તો બેસી જા.
એટલે હું તમારા ભાઈ સગન બાર નહીં ઓળખતો એમ.
એ વાત નહીં કહેતો હું તને, તું ઓળખવામાં તો હો ઓળખતો, પણ આવી વાત ના કરે એમ કહું છું. એ કોઈક બીજાની વાતો કરતો છે ને તું વાપરી લીધું છે, મારું નામ લઈ લીધું છે, એવું થઈ ગયું તને.
જો હવે દોયડા બાપુ તો એક જ વાત કરું, તમારે મોનવું હોય તો મોનો, ના મોનવું તો કોઈ નહીં, નકર જતા દાડે તમે લૂંટાઈ જવાના હો.
એટલે ના લૂંટાઈએ લે, આટલા ટાઈમથી લૂંટવાના નહીં ને હવે લૂંટાઈ જાઉં. ખાવું જ બે જાય. હું
ના ના માર નહીં ખાવું, તમે ખાઈ રહો.
હો નકા હું પૂછ્યો તે હું હવે.
હવે તો તમને ખબર પડશે, હાલ નહીં પડે ખબર. મારી વાત યાર હાલ યાદ નહીં આવે તો.
અરે આ હરખો કઈ ગયો હો કે સગન આવું વાતો કરતો તો સાચી વાત છે ખોટી? મારે જવું તો પડશે સગનને ભેગું થવા. અરે આઈને કહેતો હતો કે મને એને જ કીધું, કોકના જોડે કહે તો બરોબર કે મને વાત કરી, પણ આ તો કે મને સગને પોતે કીધું હતું. સારું હેઠ જવા દે તાન સગન જોડે, મને ઓટો મારવા દે. તો હું વાતો કરો હેર્યો.
આહા પોપટના પોજરામ પૂર દીધો. હવે પેલા કાગડાનો વારો, એને પોજરામ પૂરવો પડશે. બે બે ભાઈઓને પૂરી નાખવા એ પોજરામાં. જવા દે હવે. સગન ભાઈ શું કરો ઊંઝા?
હો આ ખેતરમાં હમણાં ના પેલા પાળીઓ નાખતા તે આઈને થાચો ગળવા આ એટલે બેસ.
હવે હવે બેહવા દો કહો. પાડીઓ નોસી ના એમ
આવ નાચીને આયા.
તે શું કહેતો હું?
હા
આ તો એક વાત મળી, તમે કહેતા હોય તો કહો, નકર તમારું મારા દિલ દુભાવ હો નહીં.
એવી તો ચેવી વાત લઈને આવ્યો લે તું?
આ હા હા વાત તો હું એવી લઈને આવ્યો ને તો તમારો આમ કાળજો કપાઈ જો એવી વાત હ.
ના હોય.
ના ના
બોલ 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 બોલ.
પાવ વાત કરું પણ મારું નામ આબુ ના જોવો કે મને કીધું એવું હો પાછું.
ના બા જવું ગોડા.
સાચું કોણ?
અરે સાચું જ કહું તન.
તમારો ભાઈ હે ને દોયડો, આ દોયડો ભા
હા ઓ
એરા મને બે દાડા પેલા કહેતા હતા કે તો મારા ભાઈ કે મોટા ભાઈ સગન ભાઈ બેન કે એમાં જમીનના ભાગ પાડી દેવાય.
હા, ના હોય.
તાને એવું કહેતા હતા ને કે ઓમય કે આખી જિંદગી પાડીઓ બાડીઓ કરી કરીને કે ગયડા થઈ ગયા કે મારે તો બધી જમીન વેચીને બહાર રહેવા જતું રહેવું અમેરિકા બાજુ.
ના માં ભાઈ એવું ના કે યાર, મન તો કે એવું હોય તો એને જવું હોય તો એવું તો ના બને યાર.
એટલા અમે વાભરનારા ખોટા એમ
એરો ના કે યાર, કદી કે જ નહીં ને એવું.
સગન બાજુ તો હું તો તમને આ સાચી વાત હતી કરવા આવ્યો, વાંચું કહું ને મારે ઓલા તમારે બીજું વધારાનું કેવું પડે.
એવું હે એને મન કોઈ વાત ના કરી તાર.
તાન ભાઈ એ કહેતા હતા બે ભાઈઓ વચ્ચે કોઈ વ્યવહાર વ્યવહાર રાખો જ નહીં, એનો એના રસ્તા હું મારા રસ્તા એવું કહેતા હતા.
ના હોય.
તાન
ઓહો, તો જબર નીકળ્યું લેતા માર ભાઈ તો.
એ તો ભાઈ હવે તમારો ભાઈ તમારો જોવાનું, આ તો મને વાત મળે એટલે કહેવા આવ્યો.
પણ એવું મને નહીં લાગતું કે એવું કરે રે. હા,
તો આ તો મને વાત મળી એટલે કહેવા આવ્યો. માર ખોટી હુલા પેટમાં વાત રાખવી પડે તમારી. આ તો હોય મારા કોઈની વાત પેલી હું કોઈને પેલો લડા માગતો નહીં, હુલા મારે કરવું પડે કયો.
એ વાત તો સાચી હ. કે અરે ને તો હું એ બાદ જઉં હેડજે.
આ તો ભાઈ એક જ માર નામ ના લેતા હો.
ના લઉં તાર નામ લેતો હોઈશું.
હા તો હું જઉં તાન હો.
સારું. હા,
હા
અરે જવું તો પડશે. અરે આવું કીધું ને, હમણાં તો ભેળા હતા અને આને કોઈ વાત તો કરી ના મન. ના ના, આ રૂબરૂ જવું, હાલ જ જવું રૂબરૂ એના જોડી, ખબર પડી જા હાલ.
હા જબ્બર અડજો બે ભાઈઓને. મારા આજ કરવાનો તો હળગાનો તો મારું કામ થઈ ગયું હવે કમ્પ્લેટ. આમ તો હું તો જબ્બર બે ભાઈઓથી બળી જતો હતો, હવે મારો મજા આવશે, દિલને આમ શાંતિ મળી. જવા દે.
તો ભાઈ
શું તો હેડ્યો?
હું તો તારી કણ આવતો હતો
હું તારા એકણ જ આવતો હતો.
તે હું વાળી કઈ કાં તો કોમ હતું મારે.
મારે કોમ હતું તારું તો મારો કોમ છે, તું પેલા કોમ કે પછી હું કહું તને.
શું કામ હતું કે? ના તું બોલ ને પેલા કોમ તારે હું બોલ ખાલી.
કશું કોમ નહીં મારા, મારા ભાગની જે જમીન થતી હોય ને મને આલ દે.
હા, એટલે આ પેલો કહેતો તો વાત સાચી છે, આ વેચવા જ ફરી રહ્યો હું, જમીન તો નહીં આલું ભાઈ, જમીન તો નહીં આલું.
તમ નહીં આલું એટલે પેલો કહેતો તો વાત સાચી કે જમીનમાં ભાગ ભાગ હાલશે નહીં, મને બધું બતાવું તો સ ના પાડી. તો જમીન તો જે મારા ભાગની આવે તો આલવી પડશે કે?
ના નહીં આલું, એક જમીન નહીં આલું, મને ખબર છે.
મને ખબર છે મારે આપવું પડ્યું એમને આપવું નહીં પડ્યું.
શું ખબર હે તને?
મારા જેટલી જેટલું જમીન મારા ભાગમાં આવતી હોય ને એ મારા ખાતર કરી દેવી પડશે.
સાચી વાત છે, પેલો કઈ ગયો, સાચી વાત છે, અને વેચવી તો છે જ. હા.
એટલે મારે ગમે તે હોય
જમીન તો ભાઈ નહીં હાલું, તને કહું પહેલી વાત,
જમીન તો જોઈશે જ કે મને ખબર હતું જમીન ચમ નહીં હાલતો મને, બરાબર?
જમીન તો હું નહીં હાલું.
મને ખબર હતું જમીન ચમ નહીં હાલતો. લે આગેવાન જોડે જઈએ, જો આગેવાન જોડે જઈએ ને જે હોય હરખો ભાગ કરાવું.
લે આગેવાન થોડી જવું છે, લે હેડ. હા શું કે દલા આગેવાન?
હા, આવો આવો, ઘણા દાડા તમે આપણે લાવો પેલો મોચો લાવો બાજુ.
હા તો આબુ પડે એવું હતું એટલે આયા
ના ના, હારું કોક દાડો આવો તો હારું રે એમ.
આયા ને.
બોલો બોલો, તાપણી કરશો?
તાપવાની નહીં, પેલા અમારા બેન વચ્ચે ડખો પતાવો. જમીન
એટલે બે બે ભાઈ તમે રાગ જબરો અને એનું ડખો લાયા પાવો.
અરે ડખો એટલે જબ્બર ડખો લાયા એવું
હું લાયા કયો?
આપણે તો કોઈ મોય પહેરીને નીકળ્યા છીએ તો આપણને ખબર હોય કયો
ના ના, એ વાત સાચી છે તારી. શું થયું?
ભાઈ હોય તો એવું થયું.
હા, તો તમારા ગામમાં વખણાય બે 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 ભાઈઓની જોડી, બે ભાઈ એટલે
આમાં કેવું છે ખબર હે,
અમને નહીં વખણાય.
આપણો ભાગ કરવો છે છૂટો. હું કહું છું કે મારે જેટલી છે ને જમીન મારા ભાગમાં આવતી હોય મારી જમીન મારા ખાતર કરી દે તું.
બરોબર. પણ બે ભેગી વાઈક હોય તો વાઈક હો કે હું લે પેલું કરો.
આગેવાન દલા વપર મને વેચવી છે અને અમેરિકા જવું.
હા હા,
ખબર મારી વાત, આ બધી વાત ખોટી કરે બરાબર?
બરોબર.
વેચવાની વાતો તો હું નહીં કરતો, પણ મને જેટલું મારું જમીન આવે ને એટલી બતાવીશ. આ નોમ પાડે છે મારું એમને મેં આવી તો વાત કરી જ નહીં કે મારે ફરવા જવું છે. લે
તો તને કોને કીધું તા?
મને વાત મળી એટલે તો મેં કીધું કે જમીન નહીં આલું.
પણ તને કોને કીધું?
મને વાત મળી હે, માણસે કીધું મને બરાબર આઈ એને એટલા સુધી કીધું કે નોમ નહીં હાલવાનું, મારું આપણે તો નોમ હાલવું છે તાણ કહું એમ કઈ નીકળ્યો થયો. પણ આ ભાઈ ખોંજી વાતો કરે છે મારા પાસે, બધું મને કીધું એને,
પેલો
ઓહો હો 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 હો, અલ્યા તારી આ બે ભાઈઓ વચ્ચે ત્રીજા અંગારી નાખી છે. મને લાગે છે કે ડુંગું ચોપી જવું અને ગલત ફેમી થઈ છે. લો કરીએ કોક. બોલો, તમારે કોઈ કેવું છે?
કે આવવાનું તો હું જમીન તો નહીં આલું, વેચવા તો આજે નહીં આલું, કાલે નહીં આલું.
આ રડો, તમે બે બંધ થઈ જશો હવે.
હા થઈ ગયો.
હું કહેતો તો હવે તને જેને કીધું એ તને જેને કીધું એ બરોબર.
હા
હવે હું કહું ને તો બે બે નોમ ખોલી દે. તને જેને કીધું એને કઈ ખોલી દે અને તને કીધું એ કહી દે.
પેલો વાઢો ઓવા
આરખો તને
મને એ જ કહી ગયો હતા.
આયો ચો આયો
એ રોજ કઈ ગયો પાલીઓ નાખતા તાન તો આવ્યો તો જોડી તારે
એવું હતું એમ? તમારા વાતની ખબર પડી?
ના પડી.
તમને બે ભાઈઓને લડાવવા માંગે છે અને તમારા બેને જુદા કરવા માંગે છે. સાબુત કરવું છે?
કહેતો તો ખેતરમાં આવ્યો એટલે કે તમે બેન ભાઈઓ રાગ જબરજસ્ત આવે એમ કહેતો વાતો કરતો હતો.
જા તું બોલાવતા એને બોલાવતા જાય જા કે પેલા આગેવાન બોલાવું ઘેર છે જા.
જાય એને બોલાવતા હરખાન જા, તું હાલ જતી હેડ, હાલ ખબર આગેવાન બોલાવતા
મારું નામ લેજે, આગેવાન બોલાવું તરત આવશે.
જા બોલાવતા ને.
આ લડીને મરી જાવ લે બે ભાઈ, આવું ના કરાય, કોકના વાદે ના આવે અને આ બાજુ એમને આપણે ચોખટ કરીએ.
સાચી વાત. એટલે મેં ના પાડી. પેલા એને મને કીધું કે વેચીને તો અમેરિકા જવાની વાત કરે, ઈકન રહેવા જતો રહો કે વેચીને, એટલે અમે ઘસી ના પાડી હતી કે જમીન નહીં મળે.
ના ના, બરોબર બરોબર.
અરે
એટલે હાલ આપણે આપણે ચોખટ કરી દઈએ એવું તમારા બેમાં જે થયું એ. આ બાજુ પેલા આ બાજુ હેડો.
ના ના, આ તો ભાઈ અમે રાગ અમાર છે, તને ખબર તો અમુક હારું મારો ભાઈ હું તો માનતો જ નતો, મારો ભાઈ આવું કરે જ નહીં.
હાલે તમારા બેમાં આ ડુંગું ચોપ્યું, અંગારી નાખ્યું અને હળગાયું.
અમારા ભાઈએ મોને એવો નહીં, પછી કે તે મોની ગયો, હું તો પૂછવા જતો હતો અને તો હમો આવ્યો.
એટલે હું થયું છું આમ પકડી લાયો?
બે એ બે અલા બે ભાઈઓને તેવું ચડાય લે.
બેસ
કોને ચડાયા? મેં કોને કોઈને નહીં ચડાયા.
કોણ તા પહાણ?
તું હમણાં આવીને કહેતો હતો મને કે તારો ભાઈ બતાવા જમીન માગે તારી, તને ભાગ ભાગ નહીં હાલવાનો, કોઈક સમાચાર મળ્યા મને કે તું કે મને જાતે જ કહેવા આવ્યો તો એ
અને તને કોને કીધું?
આવ્યો
એ દોયડા પા જુઠ્ઠું ચો બોલો, હું ચો આવ્યો તમારા જોડે?
તમારે ઘેર કોણ આવ્યું તું?
એ ઓમાય, સાચું બોલ.
એટલે એ સાચું બોલો, સાચું.
આ ગોમનો પેલો એવું હું સાચું બોલ છે કે હલવાઈ રહ્યા છો તને? હું પોલીસ બોલ.
એટલે દલાબા હું હોય કશું નહીં કીધું, સાચું કહું.
એ પકા, હું પોલીસ બોલાવું.
તું ફોન કર, મને કહેવા તું આવ્યો તો.
સાચું બોલજો, જેલના હરિયા કરાયો આ લડાવ
આ રવા દે, મેં કીધું તું.
હા,
સર.
હાલ હાલ બે હાલ
બે એક ઝાપોટ માલ્યા તું બોલ. આ કદી ચડાવે નહીં, કદી ચડાવે નહીં.
હાલી હાલી.
એટલે આવો કોણ તું ચાલનો શીશો લે? હે
એક તો આ બે ભાઈ રાગ બહુ હતો ને એટલે હું થોડો બળી જતો, સાચું કહું.
એટલે રાગ પડી જાય, કોકનો ઘર વેરાવું લે તું, કોકનો ઘર વેરાવ હેડ. તારા જ હું ઘેર આવું, તારા બાપ બાપ પાણ આવું હેડ.
ના, આ દલા દલાબા ઘેર ના હતા.
આ તારા બાપ પાણ આવું હું હેડ, હું તને કેવરાવું તને આજ હેડ ઘેર જા તું.
એના ભાઈ એના ભાઈના જોડે જા હો જોડતો.
હા હા જવું છે ને હવે કોકનો ઘર ભગાવ લડાવ ના કહ. લેટ તું જા, હું આવું હેડ ઉપર.
હમણાં અમારે તો બધું વેરાઈ જો હમણાં હાલ હમણાં.
હવે નહીં કરો આવું બસ.
હા તું જા હેડ, હું આવું હેડ.
હા રેડો, હું જાઉં. આ તારા ઘેર પાછા.
તું એડવાન્સ કર, હું આવું એ તો મોડા આવું જ છું. મારા ગામમાં આબરૂ નહીં હું જોયું કોઈના હોમાં હું જોયું ના હોય ને તો આવું કરાય નહીં કદી એ કે તમારો ઘર વેરાઈ જોય.
હા તો ના કરે આચાર.
હા તો જેવું કહેવા માંડ્યો ખબર નહીં કરે કે તા ભાઈ એમ કે કે જમીન ભાગમાં કે હું તો જેટલું મારા ભાગમાં આવશે ને કે દોયડાને તો કે કશું નહીં આલું, હું બધું કે મારે ખાઈ જવું જમીનનું.
એટલે આવા તમારા રાગ જોઈને આ બધા બળતા હોય એટલે આવા વાતે નહીં વળવાનું ને.
આવી વાતો કરે છે.
આવું વપડો, આવું ગમે તે ક્યાં કરો ને આમ કોઈ કહી જાય ને અહીં તો બીજાના સાબુત કરવાનું પેલા અને પછી તમારું જે લેવું લેવાનું પેલું એ કરવાનું.
હા હા હા
વપડો, એમને એમ કદી લડી મરવાનું નહીં.
ના લેડો હેડો ભાઈ, થઈ ગયું સાબુ, હેડો આપણો ભાઈ.
જોડો.
આવી આવી રીતે કોઈકની વાતમાં હવે આવવાનું નહીં આપણે.
હું તો માની ગયો તો, હું તો આ પહેલાં તો વિચાર જ કર્યો કે મારા ભાઈ આવું કરો તો ના, પણ પછી કહું આ તો કહેવા માંડ્યું આવું એટલે કે મને રૂબરૂ કીધું એટલે મારે આપવું પડ્યું, ને કે હું મોનું ના હટ કરી.
હા હા લેડ, હવે જે થઈ ગયું એ થઈ ગયું, હવે નહીં આવવાનું કોઈની વાતમાં, હેડ આપણે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.